આજે આપણે એક એવી સિસ્ટમની વાત કરવાના છીએ જેનો આપણે અ, દરેક સેકન્ડે ઉપયોગ કરીએ છીએ, પણ ભાગ્યે જ તેના વિશે વિચારીએ છીએ: આપણો શ્વાસ. આપણે દિવસમાં લગભગ વીસ હજાર વખત શ્વાસ લઈએ છીએ, પણ એ હવા નાકમાં પ્રવેશ્યા પછી ખરેખર ક્યાં જાય છે? આ નોંધો આપણને એક શ્વાસની આખી સફર પર લઈ જાય છે અને સાચું કહું તો એમાં કેટલીક આશ્ચર્યજનક વાતો છે. ચલો, આ અદૃશ્ય પણ અત્યંત જરૂરી પ્રક્રિયાને સમજીએ.
તમે બિલકુલ સાચું કહ્યું. આ એક એવી પ્રક્રિયા છે જે આપમેળે ચાલે છે, પણ તેની પાછળની જે મશીનરી છે એ અકલ્પનીય રીતે જટિલ છે. આપણે આજે એ જ મશીનરીના, મતલબ દરેક ભાગને ખોલીને જોઈશું. નાકના પ્રવેશદ્વારથી શરૂ કરીને ફેફસાની અંદર રહેલા લાખો સૂક્ષ્મ વાયુકોષ્ઠો સુધી, જ્યાં ખરો જાદુ થાય છે.
ચાલો તો પછી આ સફરની શરૂઆત કરીએ. પહેલો સ્ટોપ કયો છે? હવા શરીરમાં ક્યાંથી પ્રવેશે છે? દેખીતી રીતે નાકથી, પણ નાકની અંદર શું થાય છે?
હા, શરૂઆત બાહ્ય નાસિકા છિદ્રોથી થાય છે. ત્યાંથી હવા નાસિકા માર્ગ અને પછી નાસિકા ગુહામાં જાય છે. પણ આ માત્ર એક ખાલી રસ્તો નથી. અહીં જ હવાને ટ્રીટ કરવાની શરૂઆત થઈ જાય છે. અંદર રહેલા સૂક્ષ્મ વાળ અને શ્લેષ્મ એ ધૂળ અને બીજા બાહ્ય કણોને ગાળી લે છે.
અચ્છા, એટલે કે ફેફડા સુધી પહોંચે એ પહેલાં જ હવાનું ફિલ્ટ્રેશન ચાલુ થઈ જાય છે. ત્યાંથી આગળ વધીને હવા કંઠનળીમાં પહોંચે છે. અને અહીં કંઈક રસપ્રદ છે. આપણા સ્ત્રોત કહે છે કે આ ખોરાક અને હવા બંને માટેનો કોમન પેસેજ છે. આ તો ટ્રાફિક જામ જેવી સ્થિતિ નથી સર્જતું?
આ જ તો આપણા શરીરની એન્જિનિયરિંગનું કમાલ છે. કંઠનળી એ ખરેખર એક વ્યસ્ત ચાર રસ્તા જેવી છે. ત્યાંથી હવા સ્વરપેટી એટલે કે લેરિંગ્સમાં જાય છે. આ એ જ જગ્યા છે જ્યાં સ્વરતંતુઓ આવેલા છે, જેના કારણે આપણે બોલી શકીએ છીએ. પણ તમારો પ્રશ્ન ખૂબ મહત્વનો છે કે ખોરાક અને હવાનું મિક્સઅપ કેમ નથી થતું?
હા, કારણ કે એક નાનકડી ભૂલ પણ મતલબ ગંભીર પરિણામ લાવી શકે છે. જો ખોરાક ભૂલથી પણ શ્વાસનળીમાં જતો રહે તો? આને રોકવા માટે કોઈ સિસ્ટમ તો હશે જ?
બિલકુલ. અને એ સિસ્ટમનું નામ છે ઘાટી ઢાંકણ અથવા એપિગ્લોટિસ. આ એક પાતળું સ્થિતિસ્થાપક પડદા જેવી રચના છે. જ્યારે પણ આપણે કંઈક ગળીએ છીએ ત્યારે આ ઢાંકણ શ્વાસદ્વારને આપમેળે બંધ કરી દે છે. તે એક અત્યંત ચતુર ટ્રાફિક પોલીસ જેવું કામ કરે છે, જે ખાતરી કરે છે કે ખોરાકનો ટ્રાફિક ફક્ત અન્નનળી તરફ જ જાય, શ્વાસનળીના વન વે રોડ પર નહીં.
વાહ!
એટલે કે આપણા ગળામાં એક ઓટોમેટિક દરવાજો છે જે દર વખતે આપણે કોળીઓ ગળીએ ત્યારે બંધ થઈ જાય છે? આ તો ખરેખર અદ્ભુત છે. ઠીક છે, તો હવા આ ટ્રાફિક જંકશનને સુરક્ષિત રીતે પાર કરી ગઈ. હવે તે એકલી પોતાની હાઈવે પર આગળ વધે છે, બરાબર? એ માર્ગ કેવો દેખાય છે?
હવે હવા શ્વાસનળી એટલે કે ટ્રેકિયામાં પ્રવેશે છે. આ એક સીધી નળી છે જે છાતીના પોલાણના મધ્ય સુધી લંબાયેલી છે. ત્યાં પહોંચીને તે બે મુખ્ય શાખાઓમાં વહેંચાઈ જાય છે, જમણી અને ડાબી પ્રાથમિક શ્વાસ વાહિની, જે બંને ફેફસામાં પ્રવેશે છે.
ઓહો, એટલે આ કોઈ એક પાઇપ નથી, પણ એક આખું નેટવર્ક છે જે આગળ જતા વધુને વધુ ફેલાતું જાય છે. જાણે કોઈ ઊંધું ઉગેલું વૃક્ષ, જેનું થડ આપણું ગળું છે અને ડાળીઓ આપણા ફેફસાની અંદર ફેલાયેલી છે.
આ સરખામણી એકદમ પરફેક્ટ છે, કારણ કે આ વિભાજન ત્યાં અટકતું નથી. પ્રાથમિક શ્વાસવાહિનીમાંથી દ્વિતીય, પછી તૃતીય શ્વાસવાહિની બને છે. તે હજી વધુ વિભાજિત થઈને બારીક શ્વાસવાહિકાઓમાં ફેરવાય છે અને અંતે અત્યંત પાતળી અંત્ય શ્વાસવાહિકાઓ બને છે. આ એક જટિલ શાખાઓનું જાળું છે જે સુનિશ્ચિત કરે છે કે હવા ફેફસાના દરેક ખૂણા સુધી પહોંચે.
પણ મને એક પ્રશ્ન થાય છે. આ હવાના પાઇપ એટલે કે શ્વાસનળી અને શ્વાસવાહિની એકદમ નરમ હશે, ખરું ને? તો જ્યારે આપણે શ્વાસ લઈએ અને પ્રેશર બદલાય ત્યારે તે સંકોચાઈ કેમ નથી જતી? જેમ ઠંડુ પીણું પીતી વખતે સ્ટ્રો સંકોચાઈ જાય છે. તેને કોઈક પ્રકારનો આધાર હોવો જોઈએ.
તમે બરાબર મુદ્દા પર આવ્યા છો. જો આ નળીઓ સંકોચાઈ જાય તો શ્વાસ રૂંધાઈ જાય અને રોકવા માટે જ શ્વાસનળી અને શ્વાસવાહિનીઓમાં સી આકારની કાસ્થિમય કડીઓ આવેલી હોય છે. આ કડીઓ એક મજબૂત ફ્રેમવર્ક પૂરું પાડે છે જે શ્વસન માર્ગને હંમેશા ખુલ્લો રાખે છે, ભલે દબાણમાં ગમે તેટલો ફેરફાર થાય. એ પાઇપને સંકોચાતા અટકાવે છે.
સમજી ગયો. એક આંતરિક માળખું જે હવાના અવિરત પ્રવાહની ગેરંટી આપે છે. તો આપણે આ ઊંધા વૃક્ષની સૌથી નાની, સૌથી પાતળી ડાળીઓ એટલે કે અંત્યશ્વાસવાહિકાઓ સુધી પહોંચી ગયા છીએ. અહીં શું થાય છે? શું આ સફરનો અંત છે?
આ હવાના વહન માર્ગનો અંત છે, પણ શ્વસન પ્રક્રિયાનો સૌથી મહત્વપૂર્ણ ભાગ અહીંથી શરૂ થાય છે. દરેક અંત્યશ્વાસવાહિકા અનેક પાતળી દિવાલવાળી, અનિયમિત આકારની દ્રાક્ષના ઝુમખા જેવી રચનાઓમાં ખુલે છે. આ સૂક્ષ્મ કોથળીઓને વાયુકોષ્ઠ એટલે કે એલ્વિયોલી કહે છે.
અને એમની સંખ્યા કેટલી હશે? થોડીક સો, હજાર?
આપણા બંને ફેફસામાં મળીને લગભગ ત્રીસથી ચાલીસ કરોડ વાયુકોષ્ઠો હોય છે. અને વાસ્તવિક વાયુ વિનિમય એટલે કે ઓક્સિજનનું લોહીમાં ભળવું અને કાર્બન ડાયોક્સાઇડનું લોહીમાંથી બહાર નીકળવું આ લાખો સૂક્ષ્મ કોથળીઓની સપાટી પર જ થાય છે.
ત્રીસ કરોડ?
આ તો અકલ્પનીય છે. તો ફેફસા એટલે કોઈ ખાલી ફુગ્ગા નથી, પણ આ શ્વાસવાહિનીઓના નેટવર્ક અને કરોડો વાયુકોષ્ઠોથી બનેલો એક અત્યંત જટિલ સ્પંજ છે.
બરાબર. અને આ આખી રચનાને એક રક્ષણાત્મક અને કાર્યાત્મક આવરણથી ઢાંકવામાં આવેલી છે. આપણી પાસે બે ફેફસા છે જે દ્વિસ્તરીય આવરણથી ઢંકાયેલા હોય છે, જેને ફુફ્ફુસાવરણ અથવા પ્લુરા કહે છે.
આ આવરણનું શું કામ છે? એ માત્ર એક કવર છે કે એનાથી કંઈક વિશેષ?
એ માત્ર એક કવર નથી, તેની ભૂમિકા ખૂબ જ નિર્ણાયક છે. આ બે સ્તરોની વચ્ચે એક ખાસ પ્રવાહી ભરેલું હોય છે, જેને ફુફ્ફુસાવરણ પ્રવાહી કહે છે. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ, ત્યારે ફેફસા સતત ફૂલે છે અને સંકોચાય છે. આ પ્રવાહી એક લુબ્રિકન્ટની જેમ કામ કરે છે. તે ફેફસા અને છાતીની દિવાલ વચ્ચે થતું ઘર્ષણ ઘટાડે છે, જેનાથી ફેફસા સરળતાથી હલનચલન કરી શકે છે.
ચલો, આ બધી માહિતીને થોડી વ્યવસ્થિત કરીએ. આપણે નાકથી શરૂ કરીને વાયુકોષ્ઠો સુધીની આખી રચના જોઈ. જો આખા તંત્રને તેના કામના આધારે વહેંચવું હોય તો કેવી રીતે વહેંચી શકાય?
કાર્યાત્મક રીતે આખા તંત્રને બે મુખ્ય ભાગમાં વહેંચી શકાય: સંવહન ભાગ એટલે કે Conducting પાર્ટ અને શ્વસન ભાગ એટલે કે Respiratory પાર્ટ.
સંવહન ભાગ એટલે કે જે વહન કરતો હોય, એમાં કયા અંગો આવશે?
બાહ્ય નાસિકા છિદ્રોથી શરૂ કરીને અંત્ય શ્વાસ વાહિકાઓ સુધીનો સંપૂર્ણ માર્ગ સંવહન ભાગ છે. એનું મુખ્ય કામ વાતાવરણની હવાને વાયુકોષ્ઠો સુધી પહોંચાડવાનું છે. પણ એ માત્ર એક ડિલિવરી સર્વિસ નથી, તે હવાને તૈયાર પણ કરે છે.
તૈયાર કરે છે? એનો શું અર્થ?
તે હવાને ત્રણ રીતે તૈયાર કરે છે. તેને બાહ્ય કણો, ધૂળ અને સૂક્ષ્મજીવોથી શુદ્ધ કરે છે. બીજું, તેને ભેજયુક્ત કરે છે, જેથી ફેફસાની નાજુક સપાટી સુકાઈ ન જાય. અને ત્રીજું, તે હવાને શરીરના તાપમાન જેટલી ગરમ કરે છે.
એક મિનિટ, એટલે કે આપણું શરીર અંદર આવતી હવાને માત્ર પહોંચાડતું નથી, પરંતુ તેને આપણા ફેફસા માટે સંપૂર્ણપણે ટ્રીટ કરે છે. આ તો જાણે એક અત્યાધુનિક એચવીએસી સિસ્ટમ છે જે આપણે સાથે લઈને ફરીએ છીએ. આ વિચાર જ અદ્ભુત છે.
હા, તમે તેને બરાબર એ જ રીતે જોઈ શકો છો. તે એક અત્યંત કાર્યક્ષમ એર કન્ડિશનિંગ અને પ્યુરિફિકેશન સિસ્ટમ છે. અને આ તૈયાર થયેલી હવા જ્યાં પહોંચે છે તે છે શ્વસન ભાગ.
અને શ્વસન ભાગ એટલે વાયુકોષ્ઠો અને તેની સાથે જોડાયેલી નલિકાઓ, ખરું ને? જ્યાં ખરી લેવડ દેવડ થાય છે.
બરાબર. આ તે વાસ્તવિક સ્થાન છે જ્યાં રમતનો મુખ્ય ભાગ રમાય છે. અહીં જ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રસરણ રુધિર અને હવા વચ્ચે થાય છે. સંવહન ભાગ આ સ્થાન માટે હવા તૈયાર કરે છે અને પહોંચાડે છે અને શ્વસન ભાગ તે હવામાંથી જીવન માટે જરૂરી ઓક્સિજન મેળવે છે.
હવે આપણે શ્વાસ લેવાની ક્રિયા પર આવીએ.
મને લાગે છે કે આ સૌથી વધુ રસપ્રદ ભાગ છે. નોંધમાં જણાવાયું છે કે ફેફસા હવાચુસ્ત ખંડ એટલે કે ઉરીસીય ગુહામાં આવેલા છે. આ રચના એટલી મહત્વની કેમ છે?
આ સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે શ્વાસોચ્છ્વાસની સમગ્ર યાંત્રિકી આ રચના પર જ આધાર રાખે છે. ઉરસીય ગુહા એટલે કે છાતીનું પોલાણ. તેની રચના વિચારો: પાછળ કરોડસ્તંભ, આગળ છાતીનું હાડકું, બાજુઓમાં પાંસળીઓ અને નીચે ઘુમ્મટ આકારનો એક મોટો સ્નાયુ, જેને ઉરોદર પટલ કહે છે. આ બધું મળીને એક બંધ હવાચુસ્ત પેટી બનાવે છે.
અને નોંધોમાં એક આશ્ચર્યજનક તથ્ય એ પણ છે કે આપણે સીધા ફેફસાના કદમાં ફેરફાર કરી શકતા નથી. આ વાત મને સમજાઈ નહીં. જો આપણે ફેફસાને સીધા ફૂલાવી કે સંકોચી શકતા નથી, તો પછી શ્વાસ કેવી રીતે લેવાય છે?
અહીં જ આ હવાચુસ્ત રચનાનો જાદુ છે. ફેફસા જાતે સંકોચાઈ કે ફૂલી શકતા નથી. એમની ગોઠવણી એવી છે કે ઉરસીય ગુહાના કદમાં થતો કોઈ પણ ફેરફાર સીધો ફેફસાના કદ પર અસર કરે છે.
એક મિનિટ, આ વાત ખરેખર આશ્ચર્યજનક છે. તો જ્યારે મને લાગે છે કે હું ઊંડો શ્વાસ લઈ રહ્યો છું, ત્યારે હું ખરેખર મારા ફેફસાને નહીં, પણ મારી પાંસળીઓ અને ઉરોદર પટલના સ્નાયુઓને કામે લગાડી રહ્યો છું. ફેફસા તો માત્ર એક નિષ્ક્રિય ફુગ્ગાની જેમ વર્તે છે, જે આ ફેરફારને અનુસરે છે.
તમે એકદમ સાચું સમજ્યા. આપણે ફેફસાને સીધું નિયંત્રિત નથી કરતા. જ્યારે આપણે શ્વાસ અંદર લઈએ છીએ, ત્યારે ઉરોદર પટલ સંકોચાઈને નીચે જાય છે અને પાંસળીઓના સ્નાયુઓ પાંસળીઓને ઉપર અને બહારની તરફ ખેંચે છે. આનાથી છાતીના પોલાણનું કદ વધે છે. કારણ કે આ એક હવાચુસ્ત પેટી છે, તેનું કદ વધતા જ અંદરનું દબાણ ઘટે છે અને બહારની હવા ફેફસામાં ધસી આવે છે. ફેફસા પોતે કંઈ નથી કરતા, તે માત્ર ખેંચાય છે.
અદ્ભુત! તો શ્વાસ બહાર કાઢતી વખતે આનાથી ઉલટું થતું હશે? ઉરોદર પટલ અને પાંસળીઓના સ્નાયુઓ રિલેક્સ થાય છે, છાતીનું પોલાણ નાનું થાય છે, ફેફસા પર દબાણ વધે છે અને હવા બહાર ધકેલાય છે. આપણે આખી જિંદગી એમ જ વિચારીએ છીએ કે આપણે ફેફસા વડે શ્વાસ લઈએ છીએ, પણ હકીકતમાં આપણે આપણી છાતીની પેટીનું કદ બદલીને શ્વાસ લઈએ છીએ.
જી હા, આ ભૌતિકશાસ્ત્રનો એક સરળ નિયમ છે, જેનું આપણું શરીર ખૂબ જ સુંદર રીતે ઉપયોગ કરે છે.
ચાલો, હવે આપણે આખી પ્રક્રિયાના અંતિમ તબક્કા પર આવીએ. આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ તે સમજ્યા, પણ શ્વસનનો ખરો અર્થ શું છે? આખી પ્રક્રિયાના મુખ્ય તબક્કા કયા છે?
હા, આખી પ્રક્રિયાને પાંચ મુખ્ય તબક્કામાં વહેંચી શકાય છે, જે શ્વાસ લેવાથી માંડીને કોષો દ્વારા તેના ઉપયોગ સુધીની સમગ્ર યાત્રાને વર્ણવે છે.
ઓકે, તો પહેલો તબક્કો તો શ્વાસ લેવાની ભૌતિક ક્રિયા જ હશે?
બરાબર. પ્રથમ તબક્કો છે શ્વાસોચ્છ્વાસ, એટલે કે બ્રીધિંગ.
આ તે ક્રિયા છે જેમાં આપણે વાતાવરણની હવાને અંદર લઈએ છીએ અને ફેફસામાં રહેલી સીઓ ટુ યુક્ત હવાને બહાર કાઢીએ છીએ.
પછી બીજો તબક્કો, જે આપણે વાયુકોષ્ઠોમાં જોયો, જ્યાં વાયુઓની આપલે થાય છે.
હા, બીજો તબક્કો છે વાયુઓનું પ્રસરણ. આ વાયુકોષ્ઠોની સપાટી પર થાય છે. અહીં ફેફસામાં આવેલી હવામાંથી ઓક્સિજન રુધિરમાં અને રુધિરમાંથી કાર્બન ડાયોક્સાઇડ હવામાં ભળે છે.
ઓકે, તો હવે ઓક્સિજન લોહીમાં આવી ગયો છે અને એક ટેક્સીમાં બેસી ગયો છે. હવે આ ટેક્સી તેને ક્યાં લઈ જશે?
તમારી સરખામણી યોગ્ય છે. ત્રીજો તબક્કો છે વાયુઓનું વહન. રુધિર એક વિશાળ પરિવહન પ્રણાલી તરીકે કામ કરે છે. તે ઓક્સિજનને ફેફસાથી શરીરના દરેક કોષ સુધી અને કોષોમાંથી ઉત્પન્ન થયેલા કાર્બન ડાયોક્સાઇડને પાછો ફેફસા સુધી લઈ જાય છે.
અને ચોથો તબક્કો એ હશે જ્યાં ઓક્સિજન પોતાની મંઝિલ પર પહોંચે છે, એટલે કે શરીરના કોષો પાસે.
બિલકુલ. ચોથો તબક્કો છે પેશીઓમાં પ્રસરણ. અહીં રુધિર અને શરીરની પેશીઓ વચ્ચે ફરીથી વાયુઓનું વિનિમય થાય છે. ઓક્સિજન ટેક્સીમાંથી ઉતરીને કોષોમાં જાય છે અને કોષો દ્વારા ઉત્પન્ન થયેલો કચરો, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ, પેશીઓમાંથી રુધિરમાં પાછો આવે છે.
અને હવે અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ તબક્કો, કોષો આ ઓક્સિજનનું શું કરે છે?
પાંચમો અને અંતિમ તબક્કો છે કોષીય શ્વસન. આ તે કારણ છે જેના માટે આ આખી જટિલ પ્રક્રિયા થાય છે. કોષો ઓક્સિજનનો ઉપયોગ આપણે ખાધેલા ખોરાકમાંથી ઊર્જા મુક્ત કરવા માટે કરે છે. આ પ્રક્રિયાના પરિણામે સીઓ ટુ ઉત્પન્ન થાય છે, જેને લોહી પાછું ફેફસા સુધી લઈ જાય છે. આ અંતિમ તબક્કો શ્વસનતંત્રને શરીરના દરેક કોષ સાથે જોડે છે અને આપણને જીવવા માટે જરૂરી ઊર્જા પૂરી પાડે છે.
તો આજે આપણે હવામાં લેવાતા એક સામાન્ય શ્વાસથી માંડીને તેનાથી ઊર્જા બનાવતા કોષો સુધીની એક અવિશ્વસનીય સફર કરી. આપણે જટિલ રચનાઓ, ચતુર રક્ષણાત્મક પદ્ધતિઓ અને તે ભૌતિકશાસ્ત્રને સમજ્યા જે આ બધું કોઈ પણ સભાન પ્રયાસ વિના શક્ય બનાવે છે. આ ખરેખર એક અદ્ભુત રીતે ડિઝાઇન કરેલી સિસ્ટમ છે.